નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Veda class YouTube channel પર તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ભાષામાં પ્રકરણ નંબર 2 એકજદેચિનગારીના ભાષા સજ્જતાની વાત કરીશું. મિત્રો, આજે આપણે સ્વર અને વ્યંજન વિશે પરિચય મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ભગવાને આપણને જુદી જુદી ઇન્દ્રિયો આપી છે કે જેનાથી આપણે જુદું જુદું કામ કરી શકીએ છીએ. જેમ કે નાક વડે આપણે શું કરી શકીએ છીએ? શ્વાસ લઈ શકીએ છીએ. જીભ વડે આપણે શું કરી શકીએ છીએ? સ્વાદ પારખી શકીએ છીએ. કાન વડે આપણે શું કરી શકીએ છીએ? સાંભળી શકીએ છીએ. અને ચામડી વડે આપણે સ્પર્શનો અનુભવ કરી શકીએ. માખી બેસે તો એ તરત ખબર પડે છે ને હવે માખી બેઠી, હે ને? એ આપણી સ્પર્શની ઇન્દ્રિય દ્વારા આપણને ખબર પડે છે. પણ મનુષ્ય એ સતત ને સતત કંઈક ને કંઈક નવું શોધતો રહે છે, હે ને? તો આ જ અવયવોનો ઉપયોગ કરી અને માનવીએ શું બનાવી છે? ભાષા બનાવી છે. જીભ, હોઠ, નાક, ગળું, તાળવું, દાંત, આ બધાના ઉપયોગથી માનવીએ પોતાની એક ભાષા સંકેતો ઊભા કર્યા છે. કર્યા છે ને? આપણે જે ભાષા બોલીએ છીએ એમાં કોનો ઉપયોગ થાય છે? જીભનો ઉપયોગ થાય છે ને? થાય છે? હા. દાંતનો ઉપયોગ થાય છે? હા. તો બોલો તો દાંતના નહીં અડાડવાની જીભ, તાળવાને નહીં અડાડવાની જીભ. પ ફ બ ભ હોઠ ભેગા કર્યા કર બોલો તો અ અ અ બોલાય? પ ફ બ ભ મ હોઠને ઉપયોગ વગર ના. નાક બંધ કરે અણ ન મ અણ ન મ અંગ અંજ એમ બોલો તો નાક બંધ કરી બોલાય છે? નથી બોલાતા. તો એનો અર્થ એ થયો કે આ બધા અંગ અને અવયવોનો ઉપયોગ કરીએ અને આપણે જો અવાજ કાઢવાનો પ્રયત્ન કરીએ તો આપણે અવાજ કાઢી શકીએ, બરાબર ને? તો આપણે આવા ભાષા સંકેતોનો ઉપયોગ કરીએ છીએ બોલવા માટે. શેનો ઉપયોગ કરીએ છીએ? ભાષા સંકેતોનો આપણે ઉપયોગ કરીએ છીએ. આ ભાષાનો નાનામાં નાનો ઘટક, નાનામાં નાનો એકમ, જેને આપણે શું કહીએ છીએ? ધ્વનિ. શું કહીએ છીએ? ધ્વનિ એટલે અવાજ.
આપણે કોઈને જાણતા નથી, એનું નામ ખબર નથી અને એને બોલાવો છે તો એ એમ કહીએ એટલે તરત આપણી સામે જુએ છે. હે ને? આ પણ એક સંકેત છે. આપણે ડચકારો કરીએ, ઘેર જવું છે તારે, કોઈ એમ પૂછે તો આપણે તો પણ ખબર પડી જાય કે ભાઈ ના ના પાડે છે. એમ કહે છે કે હા, એ ખબર પડે છે આપણને. તો એ પણ એક પ્રકારના શું છે? સંકેતો છે. તો ભાષાનું નાનામાં નાનું ઘટક એટલે ધ્વનિ, હે ને? અને એ જ ધ્વનિને આપણે શું કહીએ છીએ? કેટલાક ધ્વનિને સ્વર કહીએ છીએ, કેટલાક ધ્વનિને વ્યંજન કહીએ છીએ. બરાબર છે? જુઓ, તમે કંઈ પણ બોલવાનો પ્રયત્ન કરો, મોઢું દબાઈ દો અને બોલો, બોલાય છે? નથી બોલાતું. નાક બંધ કરો, મોઢું બંધ કરો પછી બોલો, બોલાય છે? નથી બોલાતું. એનો અર્થ એ કે આપણા મોંમાં અને નાકમાંથી હવા અંદર જાય છે અને બહાર આવે છે, એટલે કે શ્વાસ લઈએ છીએ અને ઉચ્છ્વાસ કાઢીએ છીએ. આ બંને પ્રયત્નોથી આપણે બોલી શકીએ. જ્યારે આપણા હાથ આગળ રાખીને બોલો, સાહેબ અમને ભણાવે છે, રાખ્યો મોંની નજીક હાથ રાખીને આમ બોલો, સાહેબ અમને ભણાવે છે. શું અનુભવ થયો? હાથ ઉપર કઈ થયું? શું થાય છે? હવા લાગે છે ને? એનો અર્થ એ થયો કે આપણે જ્યારે બોલીએ છીએ ત્યારે કાં તો હવા અંદર જાય છે, કાં તો હવા બહાર આવે છે. પણ હવામાંથી કઈ અવાજ આવે? ના. અત્યારે પવન છે થોડો થોડો, તો અવાજ આવે છે પવનનો? ના. પણ જ્યારે ફૂલ વાવાઝોડું હોય, ફૂલ પવન આવતો હોય ત્યારે તમને કોઈ અવાજ સંભળાય છે? કેવો અવાજ સંભળાય છે? અવાજ સંભળાય છે ને? એ કેમ સંભળાયો? પહેલા નતો સંભળાતો, પછી સંભળાયો, કેમ? ખુલ્લા મેદાનમાં હોય ત્યારે અવાજ સંભળાય? ના. પણ કોઈ મોટી બિલ્ડિંગ હોય, ઘણા બધા વૃક્ષો હોય અને ત્યાંથી પવન પસાર થતો હોય ને ત્યારે આપણને અવાજ સંભળાય છે. કેમ?
પવન અડીને જાય.
હા, ઘસાઈને જાય છે એટલે, હે ને? આપણે અત્યારે કઈ અવાજ આવે છે? ના. પણ જુઓ, હું આમ પેન ઘસું છું, અવાજ થાય છે? અવાજ થાય છે ને? ક્યારે અવાજ થયો? અવાજ ક્યારે થયો ભાઈ? હા, કે એક પદાર્થ બીજા પદાર્થ સાથે, એક વસ્તુ બીજા વસ્તુ સાથે ઘસાય છે ત્યારે શું થાય છે? અવાજ ઉત્પન્ન થાય છે. અને આ અવાજને આપણે એક ભાષા તરીકે ઉપયોગ કરીએ છીએ. ક્યારે થાય? જ્યારે મોંમાંથી શ્વાસ કે ઉચ્છ્વાસ ઘસાઈને આવે કે જાય ત્યારે જ અવાજ ઉત્પન્ન થાય છે, હે ને? એ ચાહે જીભથી ઘસાય, ચાહે ગળામાં અટકીને આવે, ચાહે નાક દ્વારા ઘસાઈને આવે, ગમે તે રીતે હવા બહાર આવે ત્યારે ધ્વનિ ઉત્પન્ન થાય. તો ચાલો મિત્રો, હવે આપણે શેની વાત કરીએ? સ્વર અને વ્યંજન. તમને ગુજરાતી ભાષાના મૂળાક્ષરો તો યાદ હશે, છે ને? કયા કયા છે બોલો ભાઈ? ક, ખ, ગ, ઘ, ચ, છ. હવે જાતે મનમાં ગણી અને કહો મને એ કેટલા મૂળાક્ષરો છે? તો કેટલા થયા? તમારે 34 થતા હશે, હે ને? પણ નવા વર્ષનું બોનસ બે વધારાના દે આપણે કેટલા થઈ જાય છે? કેમ? કારણ કે તમે બે વસ્તુ ગણી નથી, એક અંગ અને એક અંશ. અંગ અને અંશ એ બે પણ સ્વર વ્યંજનની અંદર આવી જાય. બરાબર? તો આટલા મૂળાક્ષરો તમને ખબર છે, હે ને? કથી જ્ઞ સુધી, કેટલા સુધી? અને બીજા મૂળાક્ષરો છે અથી અહ, હે ને? આટલા મૂળાક્ષરો વિશે ભણવાનું છે. આમાંથી કેટલાક સ્વર છે, આમાંથી કેટલાક. પણ પ્રશ્ન રહ્યો એ કે ભાઈ સ્વર કોને કહેવાય અને વ્યંજન કોને કહેવાય? બરાબર? સ્વર કોને કહેવાય અને વ્યંજન કોને કહેવાય એ આપણે જોઈએ. તો સૌથી પહેલા આપણે કોની વાત કરીએ? આપણે વાત કરીએ સ્વરની. શેની વાત કરીએ? સ્વરની. બરાબર છે? તો સ્વર કોને કહેવાય મિત્રો? તો આપણે એને પ્રેક્ટિકલ કરીને જોઈએ. હું બોલું એ તમારે બોલવાનું. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ, અ. આમાં બોલવામાં કઈ અવરોધ આવે? હજુ આપણે ખબર નહીં પડે. પ બોલો, અવરોધ એટલે હવા ઘસાઈને અટકીને આવે છે, બ્લોક થાય પછી આવે. ડ બોલો, છ, પેલું અ આ ઈ ઈ ઉ ઉ એ ઐ ઓ ઔ અમ અ એ બોલ્યા એમાં કયો આવું થતું હતું તો કયો હવા બ્લોક થઈને પાછી એકદમ છૂટતી હોય, અથવા કે ઘસાઈને આવતી હોય હવા. અ બોલો તો આ ઈ ઈ થાય છે એવું કશું? જેમ ટ ઠ ડ ઢ બોલ્યા, ક ખ ગ ઘ બોલ્યા ના, હે ને? તો જ્યારે હવા અવરોધ વિના આવે અને જે શબ્દ અને જે ધ્વનિ ઉચ્ચારાય તે સ્વર કહેવાય. શું કહેવાય? ખ્યાલ આવ્યો કે જે ધ્વનિના ઉચ્ચાર વખતે હવા અવરોધ વિના આવે અને છતાંય ધ્વનિ ઉચ્ચારાય તેને સ્વર કહેવાય. બીજી રીતે કહેવું હોય તો આપણે એ પણ કહી શકીએ કે ભાઈ સ્વરના જે ધ્વનિના ઉચ્ચાર માટે અન્ય કોઈ ધ્વનિનો અથવા ધ્વનિ ઘટકનો સહારો અથવા આધાર લેવો પડતો નથી તેવા ધ્વનિને સ્વર કહેવાય. જે ધ્વનિના ઉચ્ચાર માટે બીજા કોઈ ધ્વનિ ઘટકની મદદ લેવી પડતી નથી. જેમ કે અ બોલો તો અ બોલવા માટે બીજું કશું જોડે જોડવું પડ્યું? એના જોડે બીજો કોઈ ધ્વનિ બોલાતો એવું લાગે છે તમને? નથી લાગતું, હે ને? એટલે અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ. કેટલા થયા છે ગણી નાખો. કેટલા થયા? 13. તો સ્વરોની સંખ્યા કેટલી? યાદ રહેશે? સ્વરની સંખ્યા કેટલી? 13. કયા કયા સ્વરો? અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ, અ. તો સ્વરની સંખ્યા કેટલી? 13. તો સ્વરની ખબર પડી કે જે ધ્વનિના ઉચ્ચાર માટે બીજા કોઈ ધ્વનિનો આધાર લેવો પડતો નથી તેવા ધ્વનિને સ્વર કહેવામાં આવે. હવે આપણે જોઈએ વ્યંજન. શું જોઈએ? વ્યંજન. તો વ્યંજનની વ્યાખ્યા આપણે પેલાથી બિલકુલ ઊંધી. હવે આપણે કહી શકીએ કે વ્યંજન એટલે શું? પેલામાં કોઈનો આધાર લેવો પડતો નતો, તો વ્યંજનમાં શું હોય? અન્ય ધ્વનિનો આધાર લેવો પડે. તો આપણે લખશું કે જે ધ્વનિના ઉચ્ચાર માટે સ્વરનો આધાર લેવો પડે તેને વ્યંજન કહેવાય. સમજાય છે કે જે ધ્વનિના ઉચ્ચાર માટે જે અવાજ કરવો છે આપણે, એ અવાજ કરવા માટે આપણે બીજા સ્વરનો ઉપયોગ કરવો પડે. જેમ કે ઉદાહરણ તરીકે આપણે બોલીએ છીએ ક, હે ને? તો ક બોલવા માટે આપણે શું બોલવું પડ્યું? અનો આધાર લેવો પડ્યો કે ના લેવો પડ્યો? લેવો પડ્યો ને? તો આ સ્વરનો આધાર લેવો પડ્યો ક બોલવા માટે, એટલે ક એ શું છે? વ્યંજન છે, હે ને? આવા વ્યંજનો ક્યાંથી? ક થી જ્ઞ સુધી છે. કેટલા સુધી? ક થી જ્ઞ. એમાં પેલો આગળ બતાવ્યો તો એ પ્રમાણે શું આવી ગયું? અંગ અને અંજ ઉમેરી દેવાનું, જેનો ઉપયોગ આપણે શું કરીએ છીએ? અનુસ્વાર કરવા માટે કરીએ છીએ, હે ને? શેના માટે કરીએ છીએ? અનુસ્વાર કરવા માટે કરીએ છીએ. આ બે નો મોટા ભાગે ઉપયોગ આપણે સંસ્કૃત ભાષામાં વધારે કરીએ છીએ. તમે ચિત્ર બધાની ભણ્યા હતા, એમાં કુંચિકા આવતું હતું ને, તો આમ લખતા હતા કુંચિકા, તો આ અંજ.
હે ને? ચલો, હવે આગળ જઈએ આપણે. તો હવે વ્યંજનની સંખ્યા કેટલી? હા, 36 એટલે કે 36. તો તમે બધાના સ્વર અને વ્યંજનમાં ખ્યાલ આવી ગયો કે ના આવ્યો? સ્વર એટલે શું, વ્યંજન એટલે શું, સ્વરો કયા કયા, વ્યંજનો કયા કયા, ખબર પડી? એક વ્યંજન લખવા માટે કોની કોની જરૂર પડે? કા લખવો છે તો શેની જરૂર પડે? ક વત્તા આ બંને ભેગા થઈ અને શું બને? કા. એવી રીતે કી કી કુ કુ કે કઈ કો કૌ કમ કહ. ખબર પડી કે ના પડી? એટલે ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે ભાષા જો ભણવી હોય તો આપણને આ ખબર. હવે પછીના નેક્સ્ટ વખતે આપણે શેની વાત કરીશું? તો પછીના નેક્સ્ટ ક્લાસમાં આપણે ધ્વનિ છૂટા પાડોની વાત કરીશું, જે પરીક્ષાની અંદર એક અથવા બે ગુણની પૂછાય. કેટલા ગુણની? એક અથવા બે ગુણની પૂછાય છે 10મા ધોરણ સુધી. ફક્ત આઠમાની વાત નથી કરતો, આ આજીવન તમારે કામ લાગશે. શું સૂચના હશે? ધ્વનિ છૂટા પાડો અથવા સ્વર વ્યંજન છૂટા પાડો. ખ્યાલ આવ્યો? જો ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઇબ કરશો.